હા હા, ખોખા બોખા તો બધા અમારે આમ કમ્પ્લીટ છે, પણ થોડાક પૈસાની જરૂર છે. આ ખાતર બાતરનું ને બધું કરવું જ જોઈશે ને. ભલે કોક આગળ વ્યાજવા લેવા પડે ખાતરના, પણ બાકી લઈ લઈશ ગમે એમ કરીને. એટલે કેમ આવતો રહ્યો?
પૂરું થઈ ગયું, પાય નાખ્યું પાણી. હું ઠેઠ ખૂણા લઈ ગયું.
ઠેઠ ઓલા ખૂણા લગી? અરે કોરું ન મૂક્યું ને ક્યાંય?
એક એક સાહ નો કોરો હોય.
હા, એમ પા કે ને કા કોરું બોરું ન રાખો ને, ખોખા ઉકવાડીશ તું. ખોખા જો તું આલખર.
થાય છે હારા, કેટલા થાય છે?
ખોખા થાય તે ને છસો મણ જેવા થાય છે તે.
તે આમાં કઈ ઓલું નાખો ખરા ખાતર બાતર?
ખાતર એ પૈસાનું કીધું મેં.
કેને?
એ એક જણાને કીધું હે, એ આવે દેવા પૈસા.
દેવા આવે?
હા.
તે મારા જરૂર છે પૈસાની.
લે, કેટલીક જરૂર છે?
ખાલી પાંચ હજાર રૂપિયાની જરૂર છે.
લે હુંડા, પાંચ હજારની તું વાત કરે, પાંચ રૂપિયાના ખિસ્સામાં.
તમે અત્યાર લગી નાકા વરે યા. મેં એટલે પૈસાનું તમે મને પેલા કીધું તું. મારા દાદાને મેરામ જવાનું છે સાંદરિયા.
તું હામો ન થતો, ફડાકા વાગ છે.
પણ એવું નથી, ત્યાં જવું પડે.
આ અહીંયા ખાતરના પૈસા નથી ને તને દાદાને મેરે જવાનું સાંભળે છે.
દાદાને મેરામ જવું જ પડે ને ત્યાં કણે.
દાદાને મેરે અહીંયા ખાતરના પૈસા હે મારી આગળ તારે?
ત્યાં બાબુડા આવે, ઓલા સગડોલ આવે.
અહીંયા તો બધું આવે, મેરો હે તો બધું આવે, અહીંયા ખાતરનું કહીને.
એટલે પાંચ હજાર રૂપિયા માગું, હંધાને બેહવું છે મારે.
તું થોડાક દી દાડીએ સડી જાય, કે મેરો આવે ને તો દાડીએ સડી જા તું.
દાળિયા મને ક્યાં કોઈ રાખે?
તે ગા દાડીએ નો રાખે?
ઈ કે તમારે વાડી જ છે, પછી હું પાડી?
પણ એ તું ખડબડ રાખી દેતો હોય તો એવું થાય.
ખડ નહીં.
તો
ઓલું અમુક અમુક આવે ને એ છોડો હું ઉમરી નાખું.
હા. તે એમ કોઈ રાખે કોઈ દી?
એવું હોય?
તે
મને એમ કે રાખતા હશે.
તું દાડીએ બાડીએ સડી જા અને પછી.
ના, ગમે એ કરો, મને પાંચ હજાર રૂપિયા આપો.
પૈસા પણ હે જ નહીં, ક્યાંય આપું?
એ તમે ગમે એમ કરો.
પણ તને એવું લાગતું મારે ગીસા સંભાળી લે.
ગીસામાં તો અમથાય ન હોય, ક્યાંક તેજુરી બેજુરી પડ્યા છે.
એટલે ક્યાં દાલ તેજુરીને ચાવી આપીશ તને ઘરે જઈને.
તેજુરી ચાહે મારે શું કર્યું? તમે કાઢીને આપો મને પાંચ હજાર રૂપિયા.
પણ પૈસા જ નથી, આ ખાતરનું લેવાનું હોય તોય નથી.
એ ગમે એમ કરો.
અમુક ના હું વ્યાજવા ગોતવાનું કહું, હું ખાતર હાટું.
તો લેવું વ્યાજવા?
વ્યાજવા લઈને હું તાર વાડી વેસાવી છે?
બે વીઘા વેચી નાખો ને એમાં શું થઈ ગયું?
એ વેસવા વાળી આ લીકર લીકર, હાલ હાલ હાલ, ઊભું થાય છે ને. વેસવા વાળું પણ અહીંયા વાડી વેસવાની વાત કરે, આવતું નહીં આ પાછું. આ લીકર, આ બે વીઘા અહીંયા હે એક થોડી જમીન પાસે બે વીઘા વેસવાની વાત કરે મારા જ્ઞાનું. લે, આ ખાતરનું એક પૂરું ન પડતું ને બે વીઘા વેસવાની જ વાત કરતું હોય ગમે તારે.
મારી બે નાખી બાપા એ, પણ એને કંઈક તો કરવું જોઈએ પૈસાનું. દાદા મેરો આવે છે ચાંદરિયા, ત્યાં જવું પડશે. રે આ શેઠ છે, શેઠ પાસે જવા દે રે.
મારે જેનું ભેંસ વિયાય એવું છે, પણ બે દી લગભગ વિયાય જાય છે લાગે એવું કંઈક. વિયાય જાય તો સારું, પાડી આવે ને તો સારું.
રામ રામ શેઠ, રામ રામ.
સારું હે ને? ચીમ પધાર્યા?
તમારું કામ પડ્યું છે.
શું કામ પડ્યું બોલો ને?
પૈસા.
કેટલા?
પાંચસો રૂપિયાની જરૂર છે. દવા દવા દવાખાનું છે ને મારું આપું આવી ગયું છે.
હા,
હા, એને એક આંસકો આવી ગયો છે, જીવે એવા નથી, એટલે હે દવા લેવા જવાની, ખાન જવાનું દવા લેવા.
એવું થયું? શું થયું? પક્ષીઘાત ના દવાખાનાનું કામ હે? કેટલા?
પાંચસો રૂપિયાની જરૂર છે.
પાંચસો રૂપિયા લેવાના હે?
હા, પાંચસો માર પડ્યા હે, પાંચસો તમે આપો એટલે હજાર રૂપિયા થઈ જાય.
સારું સારું, દવાખાના માટે તું તાર આવવાનું જ તે. લે પાંચસો રૂપિયા હો.
ભગવાન તમને ઝાઝુ આપે અને તમને હે ને એટલું આપે એટલું આપે કે સો વરા જીવાડ્યા નહીં.
હા હા, સાચી વાત હે.
અને હે ને તમને એટલું આપે ને ભગવાન કે આ જો મારો બાપુ જીવી જાય છે ને તો પાંચસો ના તમને હે ને હજાર રૂપિયા આપે.
હા હા, ના બટા, એ પૈસા તું તાર નથી જોતો પાંચસો રૂપિયા. મને ભગવાન માતાજીએ ઘણું આપ્યું છે.
તો હાલો મારો ઉતાવળ રહ્યો, હું કાંઈ ઘા જાઉં હું દવા લેવા.
હા, પણ બટા સો વરાનું નહીં, પંચોતેર વરાનું રાખીને ડોશી ભૂંડા માઇલ લાગશે નકર.
આ તો એટલું રાખો, હાલો એસી એસી નું રાખો ને તો હાલો રામે રામ.
પંચો હા, એસી નું રાખ. હા, રામે રામ. ઓલું ડોશી થી ને ઠાકી રહ્યો. અને બટા વધારે જોઈ તો આવજો હો, દવાખાના માટે જોઈ ને તો.
ના ના, આટલી જરૂર હતી. પાંચસો પડ્યા ને હજાર રૂપિયા એટલે હજાર થઈ જાય.
હા હા, વાંધો નહીં બટા. એ હા, આવજે પછી.
હા.
મારે જેનો આન બાપા આંસકો આવી ગયો. કાલ તો ધોડે ખડે ખડે જેવા હતા મારા જેના, પણ આમ કાંઈ ને કાલ તો નાકા વારતા જીકામ જીક. લાય એક કામ કરું, મરી જશે તો ખબર કાઢવાય નહીં જવાય, જીવે છે ને ત્યાં ખબર કાઢીએ હું એવું કરું, આંટો મારી આવું એક. અરે રે, બિચારાને ઘર મોરું હે અને ભગવાને કેવું દવાખાનું નાખ્યું. નાના નાના છોકરા બિચારાને પક્ષીઘાતનો આંચકો આવી ગયો. ભગવાન માતાજી માતાજી કાંઈ નો થવા દેતા, હો વરાના કરજો. હે મગન, હે મગના, હે અરવે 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 દુખાય ને.
એટલે
એટલે
ભૂંડા કેમ ન દુખાય તું એમ કે?
સારું હે ને તમને અત્યારે તામ?
મને શું વાંધો?
એટલે છોકરું ભૂંડા તમારું જ આવ્યું તું એક.
મારું છોકરું આવ્યું હતું લે,
હા, કે માર બાપાને મજા નથી, કે માર બાપાને કે દવાખાને લઈ જવા હે, કે પાંચસો રૂપિયા દવા લેવા જવું, કે આપો ને આપો ને કે.
એટલે ત્યાં આપ્યા નથી ને?
અરે પાંચસો લઈ ગયો, આપ્યા નહીં.
એટલે આ ભૂંડા ઈ તો ખોટું હે. અહીંયા મારે બે વીઘા વેસાવાની વાત કરીને જ્યું હે.
મારો કાચડો માજુ મારું કરીને વહી ગયો તો. તો
મારા છોકરા આખા ગામના કાર્ય કરી નાખ્યા. ભૂંડા તું શું કહેવાય?
આખા ગામના ગાડીએ તો ભલે કરી ગયો, પણ મગન તમારે પાંચસો રૂપિયા પકડવા પડશે મારો ભાઈ.
હું રૂપિયો નથી દેવાનો.
એમ નો હાલે ને.
પણ હું જો હું શું કહું, એને રૂપિયો નથી દેવાનો. તારે એને વાડીએ લઈ જવો તોય ભલે, કિડની કાઢવી ને તોય ભલે, હું રૂપિયો નથી દેવાનો.
હા હા, એટલે આ ભૂંડા તમારો છોકરો હે
અરે છોકરો હે પણ કપાતર હે,
એ તો અમને નો ખબર હોય ને.
પણ એવા પૈસા જ ન દેવાય તમારે.
પણ મને હું ખબર, નામ જ એવું દીધું કે મારા બાપુ રાગે નથી કે પક્ષીઘાત નો આંચકો આવી ગયો હે કે દવાની જરૂર છે કે
આમ જો ઈ તો પૈસા લઈને હોય છે દાદા મેરે, અમારે સકડિયું ને બકડિયું ને ચકડોળ ને બકડોળ બધું રમ છટી ફેરવતો હોય છે.
એવું છે.
ઊંડો મને દવાખાનાનું કહીને વહી ગયો.
એ ભલે કઈ જો, હું રૂપિયો નથી દેવાનો.
એ તો વાંધો નહીં, મારા કાચીડાનું હું રહ્યો ને આજ રાતે બાર વાગે પાણી ભરવા લઈ જવાનું.
આ તે તમે તો લઈ જવાનો, છૂટ જ છે.
હા તે પાણી ભરવા તો હું લઈ જ જઈશ વગર કીધે.
મારો દીકરો કપાતર કેવો ભાઈતો હે, અહીંયા ખાતરના પૈસા નથી ને પાંચસો રૂપિયા તમારી આગળ લઈને વહી ગયો.
હા અરે અહીંયા કણે મને કીધું મારો બાપો માંદો છે, મારા બાપા પક્ષીઘાત નો આંચકો આવી ગયો છે.
મને કાંઈ થયું, હું અહીં હાવ નિરાંતે તમારા હારે કેવી વાતો કરું?
અરે હું ઉપર આગળ હુતેલા ને તો મેં કીધું ઊભા નહીં થઈ કે ઊભા કરું, આ તો તમે ફટ ઘોડાઘોડ ઊભા થઈ ગયા તરત.
કે મને કાંઈ વાંધો જ નથી.
હા તે સારું હાલો, મારે પાછું ભેંસ વિયા એવી છે ને તે હું જાઉં છું.
હા તે વાંધો નહીં, જોઈ પૈસા બાબતમાં મારા વાડીએ નું આવતા ને મારી આગળ નું આવતા.
ના ના છોકરું છે ને એમ છોકરાનું વાડીએ બાર વાગે નાકા વારવા લઈ દઈ.
હા બા, નાકા બાકા વરાવ એની ખબર પડે ને કે કોઈ આગળ લેવાય કે ન લેવાય.
હા હા નો લેવાય.
હા હા. મારો દીકરો મારો બોલ પૈસા પાડોશીમાં લઈ આવ્યો એમ કહીને કે મારા બાપને પક્ષી ગાંઠ નો આંચકો આવી ગયો એમ કહીને પૈસા લઈ આવ્યો.
有人。
એને આજ અહીંયા આવવા દે, એને આજ ટાંગા ભાંગ્યા વગર નથી રહેવું. અહીંયા ખાતરના પૈસા નથી ને પાડોશીમાં એવી રીતના કહીને પૈસા લઈ આવ્યો. આજ એને આવવા દે, ખાલી આજ અહીંયા આવવા દે એને.